University Employment Information and Guidance Bureau ,યુઈબી વડોદરા ખાતે રોજગાર ભરતી મેળો યોજાયો. યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર યુઈબી દ્વારા તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો, જેમાં યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ ગાઇડન્સ બ્યુરો ,યુઈબી, કમાટીબાગની સામે યુનિવર્સિટી ગેસ્ટ હાઉસની બાજુમાં વડોદરા ખાતેના રોજગાર ભરતી મેળામાં B E Mechanical, Electrical, Chemical, B Pharm, MCom, M B A, M S C જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની પચાસથી વધુ વેકેન્સી માટે છ નોકરીદાતાએ અમી લાઈફ સાયન્સ, શમિલ laboratory, talent empire, empire construction, future placement service, lactose India limited હાજર રહીને production officer, production chemist, quality control officer, production executive, senior office electrical engineer, graduate engineer trainee, H R, finance વગેરે જેવી જગ્યાઓ માટે અઢાર જેટલા ઉમેદવારોના ઇન્ટરવ્યૂ લીધા હતા, જેમાં પાંચ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી અને ઉમેદવારોને ફ્રીમાં કાઉન્સેલિંગ સેવા, ઓવરસીઝ સેમિનાર તેમજ મોક ઇન્ટરવ્યૂ માટે ગ્રૂમિંગ ટોપિક ઉપર તજજ્ઞ વક્તા દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. તેમજ નાયબ વડા શ્રી અલ્પેશ ચૌહાણ અને કાઉન્સલર દ્વારા ઉમેદવારોને રોજગારલક્ષી ઓનલાઈન અનુબંધમ પોર્ટલ, એનસીએસ પોર્ટલ તેમજ સ્વરોજગારલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.